હાલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો આજે એવું લાગે છે કે વરસાદ આવશે અને વાતાવરણ પણ વરસાદ જેવું થઈ ગયું છે અને ગરમી પણ બહુ જ થાય છે અને લાઇટે અમારે તો અત્યારે વહી ગઈ છે અને ગાજે છે, એનો અવાજ પણ આવે છે અને વીજળી પણ ચમકે છે અત્યારે. તો ફ્રેન્ડ, સવારનો ટાઈમ છે, અત્યારે વાગે છે સવારના 5 અને આપણે
શું કરો છો?
વહેલા વહેલા ઉઠી ગયા તમે.
આજે ઉઠ્યા હતા વહેલા 4 વાગે.
હા, ચા પાણી કરી લીધું.
રોજ તો આપણે 5 વાગે જ ઉઠીએ છીએ, પણ આજે 4 વાગે ઉઠ્યા
મોટા અવાજથી બોલો, સંભળાય છે ઓછું.
કેમ આજે વહેલા વહેલા ઉઠી ગયા લાગો તમે?
હતા.
કેટલા વાગે ઉઠ્યા હતા?
હું તો 4 વાગે ઉઠી હતી.
ત્યારે કઈ ના 6 વાગે ભેગું નાસ્તો બાસ્તો બધું બની ગયું.
હજી 6 વાગ્યા નથી.
5:45 થયા ને.
6:30 વાગ્યા એટલે બધું કમ્પ્લીટ થઈ ગયું હતું.
વાહ, અરે વહેલું વહેલું તમે બધું કરી નાખ્યું હે.
હમ.
હાલો, તો હું હમણાં જો નાસ્તો બાસ્તો કરું.
નાવું નથી?
અત્યારે નહીં, અત્યારે.
બપોરે કા નાવાનું બપોરે.
હમ. હમ.
તો જોઈ લ્યો ફ્રેન્ડ, વાળ કેટલા મોટા મોટા હતા. તો કરણના જન્મદિવસના દિવસે વાળ કપાવ્યા હતા કા? તો કેટલા દિવસ થયા તો એ વિડીયોમાં આવ્યા જ નથી. નથી આવ્યા ને તમે? કેમ નતા આવતા?
કઈ ખબર, તમે ક્યાં હમણાં વીડીયો બનાવો?
વીડીયો હમણાં અર્જુનની તબિયત સારી નહોતી ને એના હિસાબે બનાવતી જ નહોતી. તો ઘણાને એવું લાગે છે કે ઝઘડો થઈ ગયો છે એટલે વીડીયો પણ નથી બનાવતા અને લાઈવે નથી કરતા.
હમ.
તો મને બધા એમ જ પૂછતા હતા, તમારા ઘરમાં શું પ્રોબ્લેમ થઈ? ઘરના ના પાડે છે, તમે ના પાડો છો મને?
હું તો કાંઈ નથી કહેતો, જે પ્રોબ્લેમ હોય એ કહી દેવાય ને સાચું. તમે કાં વાત કરતા?
હા, પછી મેં કહી દીધું અર્જુનની તબિયત સારી નહોતી ને એટલે કાંઈ મૂડ નહોતો.
તો ફ્રેન્ડ, અર્જુન સૂતો છે અને અત્યારે વાગે છે સવારના 5:45 અને કરણભાઈ અમારો તૈયાર થાય છે અને એના પપ્પા અહીંયા બેઠા છે. તો નાસ્તો કરવાનું ને એવું બધું કામ બાકી છે. અને અહીંયા જોઈ લ્યો, સવાર સવારમાં અમારા ઘરની કાંઈક આવી હાલત હોય છે. તો આપણે નાસ્તો ને એવું બધું બનાવી લીધું છે. તો જોઈ લ્યો, કરણ માટે બટેકા એને બહુ ભાવે એટલે નાસ્તામાં એના માટે બટેકા બનાવ્યા છે. ચા પણ બનાવી લીધી છે અને રોટલી પણ થઈ ગઈ છે મસ્ત મજાની. અને મારી હાલત આવી હોય સવારમાં, જોઈ લ્યો. અને રોટલી પણ સરસ મજાની કરી લીધી છે આપણે. અને એક રોટલી કોરી બનાવી છે, કારણ કે ટિફિન માટે, ટિફિન શું, કરણના નાસ્તા માટે. ને સાથે સાથે ગ્વાર પણ બટેકા સાથે બાફી લીધી હતી, કારણ કે બપોરે આપણે શાક બનાવવામાં સહેલું પડે એટલા માટે. અને અહીંયા જોઈ લ્યો, કરણભાઈ તૈયાર થાય છે.
તો તૈયાર થઈ ગયા છે કરણભાઈ અને એને હું નાસ્તો પેક કરી દઉં. તો નાસ્તા માટે એક જ બોકસ છે, એટલા માટે રોટલી અને શાક એકસાથે આપવું પડે છે. તો નાસ્તો પેક કરી લીધું છે આપણે. ને અમારો અર્જુનભાઈ સૂતો છે, તો એટલી વારમાં થોડી ઘણી આપણે સફાઈ પણ કરી લીધી છે. તો જોઈ લ્યો મિત્રો, હમણાં કેવું દેખાતું હતું ખરાબ ખરાબ. તો જોઈ લ્યો ફ્રેન્ડ, કંકુનો ચાંદલો એ કે હું કરી લઈશ. જોઈ લ્યો કેવો કર્યો છે. જા હવે મોઢું ધોઈ આવ. અને આપણે કરશું, હું કરીશ ઘરનું બધું કામ. તો કામ કરવાનું બધું બાકી છે. અર્જુન, બધાને જય માતાજી કહી દે. જય માતાજી, જય દ્વારકાધીશ એમ કહી દે દીકા. તો હવે તો એની તબિયત સારી છે, એટલે કાંઈક વીડિયો બનાવવાનું પણ મૂડ છે.
તો ફ્રેન્ડ, સવારમાં મારે કેટલું કામ હોય તમને કહી દઉં. તો જોઈ લ્યો મિત્રો, ફરિયો સરસ મજાનો ધોઈ લીધો છે અને વારી પણ લીધો છે. આ બાજુ કપડાં છે તો એ પણ આપણે ધોઈ લીધા છે. પછી તમને બતાવું, સંડાસ બાથરૂમ એ પણ ધોઈ લીધા છે. બાથરૂમ બતાવીશ, સંડાસ તો નહીં બતાવું. તો આવો કંઈક જાડો મોટો બાથરૂમ છે અમારો, તો એ પણ ધોઈ લીધો છે. ફરિયો ધોવાનું હોય, સંડાસ બાથરૂમ ધોવાનું હોય, પછી ડેલીને બારે કચરો વારવાનું હોય, કપડાં ધોવાના હોય, વાસણ ધોવાના હોય. અને જોઈ લ્યો, કચરા પોતા કરી લીધા છે. અને અર્જુનભાઈ અમારો સૂતો છે, અત્યારે સૂઈ ગયો છે. તો એને રમાડવાનું હોય, કામ કરવાનું હોય. તો એક વાસણ સવારનું મારે કામ આટલું રહ્યું છે, એક વાસણ ગોઠવવાના છે, ધોવાઈ તો ગયા છે. પછી ગેસ પણ સરસ મજાનો સાફ કરી લીધો છે. અને પાણી અહીંયા એટલા માટે રાખ્યું છે કે આપણે રસોઈ બનાવવા માટે કામ આવે, એટલા માટે હાંડો ભરીને રાખ્યો છે એક, તો એ અહીંયા પડ્યું છે. બાકી બધું જ ઘરનું કામ સરસ મજાનું થઈ ગયું છે. તો સવારમાં મારે એટલું કામ હોય, કચરા પોતા કરવાના હોય, વાસણ ધોવાના હોય, કપડાં ધોવાના હોય, ફરિયો ધોવાનું હોય, સંડાસ બાથરૂમ ધોવાના હોય, તો એ બધું કામ થઈ ગયું છે. અર્જુનભાઈ સૂતો છે. હવે મારે બપોરાનું કરવાનું છે અને નાવાનું છે, એવું કાંઈક કામ બધું બાકી છે. અને એ કામ કેટલી વાર સફાઈ રહેશે તમને કહું, અમારો કરણભાઈ આવે એટલી વાર. કરણભાઈ આવી જશે એટલે અમારું કામ પાછું જેવું હશે એવું જ થઈ જશે.
તો ત્યાર પછી મિત્રો બપોરા કરી લીધા હતા. પછી અમારે અર્જુનભાઈને નવરાવી, પાવડર લગાડીને સુવરાવી દીધો અને કરણભાઈ પણ નાહીને સૂઈ ગયો છે અત્યારે. અને આ બાજુ મારો ભાઈ છે તો એ પણ સૂતો છે અત્યારે. તો એ લોકો બપોરા કરીને સૂઈ ગયા હતા. તો અત્યારે વાગી ગયા છે 4, તો હજી એ લોકો સૂતા છે. બપોરે 2:30 વાગે સૂતા હતા. અને મેં બપોરા કરી અને પછી બપોરાનું બધું કામ હોય, વાસણ ધોવાના ને એવું બધું કામ કરી લીધું. ને જોઈ લ્યો મિત્રો, છાંટા આવ્યા હતા. બહુ એટલો વરસાદ તો નથી આવ્યો, પણ હવે વરસાદ બહુ ચડ્યો છે એટલે એવું લાગે છે હમણાં આવશે. તો જોઈ લ્યો, બપોરાના વાસણ ધોઈ લીધા અને ગેસ બેસ સાફ કરી લીધું, બપોરાનું કર્યું હતું એટલે. અને પછી હવે બનાવવાની છે ચા. પણ અમારે જોઈ લ્યો લાઇટ વહી ગઈ. અર્જુનભાઈ અહીંયા સૂતો છે, મારો ભાઈ કરણ બધા સૂતા છે, પણ લાઇટ વહી ગઈ છે અત્યારે. તો હમણાં અર્જુન ઉઠી જવાનું છે. એક તો ગરમી આટલી પડે છે, ઉપરથી વરસાદ એ સરખો આવતો નથી અને લાઇટ વહી જાય. તો જોઈ લ્યો મિત્રો, વરસાદ કેટલું ચડ્યું છે. તો હમણાં તમને બતાવું, ધાબા ઉપર હું આવી છું. તો જોઈ લ્યો, વરસાદ ચડ્યો છે, પણ હવે ક્યારે આવે ખબર નથી. હું વાટ જોઉં છું, વરસાદ આવે તો ગરમી તો ઓછી થાય. આવે છે વરસાદ, પણ છાંટા છાંટા આવે છે, એટલો બહુ નથી આવતો. અને ગાજે પણ છે અને વીજળી પણ ચમકે છે. તો જોઈ લ્યો, વરસાદ ચડ્યો છે બહુ જ. આવે તો સારું, નકર પછી થયું. પણ એટલું બધું આવ્યું નહોતું મિત્રો, હું જાઉં છું નીચે હવે.
તો
અર્જુન ઉઠી ગયો છે, લાઇટ પણ વહી ગઈ છે, ગરમી થાય છે. તો વરસાદ તો એટલું બધું આવ્યું નહોતું, એવું લાગતું હતું હમણાં જ આવશે, ગાજતો તો પછી થોડીક વાર પછી તો આટલી વીજળીને એવા કડાકા થતા હતા, પણ વરસાદ થોડુંક જ આવ્યું. તો જોઈ લ્યો મિત્રો, એક બાજુ વરસાદ છે અને બીજી બાજુ પાણી આવ્યું છે. તો આપણે પાણી તો ભરી લઈએ, વરસાદનું કાંઈ નક્કી નહીં, આવે કે ના આવે. તો આટલું આવ્યું નહોતું મિત્રો, આવ્યો તો પણ ઓછો આવ્યો તો બહુ વરસાદ જેવો ચડ્યો તો અને વીજળી ચમકતી હતી ને કડાકાનો અવાજ આવતો હતો, એટલો નહોતો આવ્યો. અને અહીંયા જોઈ લ્યો, અમારો કરણભાઈ અહીંયા લેટે છે અને અર્જુનભાઈ અહીંયા બેઠો છે મારા ભાઈના ખોરામાં. તો આજનો દિવસ અમારો કાંઈક આવો રહ્યો. અને કરણભાઈનો પેન્ટ જોઈ લ્યો, એને શું ગમે છે કાંઈ ખબર નથી પડતી, આ જ પેન્ટ પહેરી લે છે.
તો જોઈ લ્યો મારા ઘરની હાલત. હું તમને કહેતી હતી ને, જ્યાર સુધી અમારો કરણભાઈ ઘરે ના આવે ને ત્યાર સુધી બધું સારું સાફ, શું કહેવાય, સાફ સફાઈ રહે. બાકી કરણભાઈ આવી જાય પછી તો સાફ સફાઈ રહે જ નહીં. તો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.